deesa શહેરમાં ફરીથી લાગી આગ. ડીસા વી જે પટેલ શાકમાર્કેટની ગલીમાં આગ લાગતા અફડાતફડી મચી. ડીસા બગીચા સર્કલ નજીક આવેલી શાકમાર્કેટની પાછળની ગલીમાં લાગી આગ. આગ લાગતા લોકોના ટોળા એકઠા થયા. ફાયર ફાઇટરને અને સ્થાનિક પોલીસને જાણ કરતા ઘટના સ્થળે દોડી આવ્યા કર્મચારીઓ. આગ લાગતા ડીસા નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી. સદનસીબે મોટી જાનહાનિ ટળી. વી જે પટેલ માર્કેટની પાછળની ગલીમાં સફાઈનો અભાવ, સફાઈ ના થતાં વારંવાર સર્જાય છે આગની ઘટના. એપીએમસી માર્કેટ દ્વારા સફાઈ કરવામાં આવે તો આવી ઘટના વારંવાર ના સર્જાય, નહીં તો એક દિવસ મોટી ઘટના સર્જાતા વાર લાગશે નહીં. આગ લાગવાનું કારણ અકબંધ, પણ યુજીવીસીએલ વીજ લાઇનને થયું મોટું નુકસાન. યુજીવીસીએલ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી. આગ લાગવાની ઘટનાના પગલે લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા.